મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. વાગ્યા 5:45 ને અમે ચા પી લીધો ને પાવરી ફૂઈ હાંજી ભરી દીધી હતી ને એક એક ભીંસ દોઈ લીધી અને એક એક દોવાની છે.
જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? હાલો ભેંસો દોવા.
આ હું દોતી હતી તે આવ્યા દોવા અને
એમાં એવું છે કે આ આસળ ટૂંકા છે ને તે મેળ નથી આવતો મને આમાં.
તો હું દોવીને.
હા.
હાલો, હું એને દઉં અને આને એ દોતા થાય. તે હું દોઈ લઈ, વાહિંદા કરી લઈ, પાડેડા પાઈ લઈ, ભીહું પાઈ લઈ, એવું કરી લઈ, મળી પછી.
હાલો ભાઈ, વાગ્યા હે 7:30 ને આપણે હેને હિરાવી લીધું હે અને અહીંયા હે ને ચા ફૂઈ ભત્રીજી હિરાવે હે.
હાલો બધા હીરાવા.
હાલો હીરાવા.
હાલો, તમે હે ને હિરાવી લ્યો અને હું હે ને દૂધ દઈ આવું. હાલો, દૂધ દઈ આવી હવે. હાલો ભાઈ, વાગ્યા 8:30 અને અમે હે ને
અરુણા ઉપાડવા ઉપડા.
હા, અરુડા ઉપાડવા ઉપડા.
જરીક મોડું થઈ ગયું, નકર વહેલા આવત.
હું દૂધ દઈને આગળ આવ્યો.
ગયા. એમ છોકરીને રાધિકાને એને સાડી પહેરાવવાની હતી.
હા.
એટલે એમાં વાર લાગી ગઈ. બાકી પાડેડાઓને મારે ફીકી અટાણમાં ટાઈટ સડી જાય, નથી પાવી, તે મોડેકથી પાઈ લઈ. તે હવે અમે બે આજ જે ઉપડે એ ઉપાડી, કાલ કદાચ મૂલી આવશે.
મૂલી આવશે, આજ ઉપાડી.
હા.
હાલો, ઉપાડવા માંડી.
હમ. હાલો, વાગ્યા 10. અમે છે ને ત્રણ ક્યારા ઉપાડ્યા.
હા.
તા હેને ચાનો ટાઈમ થઈ ગયો હે.
ચા મને અરુડા હવે દેખાતા નથી.
ચા આવે. એટલે ચા આવે અને અરુડા દેખાતા.
સા આવે તો બે સા પીને પછી જાઉં. આજ તો આંગળી દુખતી હતી ને ત્યાં પંજા બેહી રહ્યા. હવે આંગળી દુખે, ફરી ફરી.
પડ દુખે કે ઈ તો ના દુખે?
એમાં તો વાંધો નથી. ઉપાડી.
પાછા હે ને જરીક આમ ખોદવા પડે.
તૂટી જાય.
પડે.
તૂટી જાય, ખોદી, માથે પાંદડા તૂટી જાય. આંગળી દુખે. ચા લઈ આવે, પાણી લઈ આવે. હાલો, ચા હાલો ભાઈ, વાગ્યા હે 12.
અને ફૂઈ બરકી લીધા.
હા.
12 થયા હે. ને અમને એમ હતું કે 1 વાગ્યા સુધી ઉપાડી, એક બે ઉથલ હજી મળી લઈ.
હા, અટાણે હજી સો ક્યારા લીધા.
હજી આ કે પાણી ભરી આવી, ઓલું તપી ગયું જરાક, કે પાણી ભરી આવતા કે હાલો હવે. એ રોટલા કઢાઈ ગયા, ખાઈ લેવા.
રોટલા કઢાઈ ગયા હતી કે હાલો હવે ખાઈ લેવી. હવે જાય ઘરે.
બપોરા કરી.
બપોરા કરી.
વળી આવશું.
પછી વળી આવશું.
હાલો, વાગ્યા હે ને 1:45 ને બપોરા કરી લીધા. પછી બધી ભીહું ધમાર નાખ્યું મીન ફૂઈ. અને પછી હવે આવ્યા અરુણા ઉપાડવા.
ઉપાડો લીધો એટલે આવવું તો પડે.
આવવું તા પડે. આવવું જ પડે. તો આ હે ને જે ઉપડી ગયા હે ને એમાં ઉલારો કાઢવાનો હે. તી મામા સા લેતા આવીએ બળેકથી ને મોટર ચાલુ કરીએ.
મોટર ચાલુ
તી ઉલારો કાઢી લે એમાં પાહે.
હા.
અને અમે
કાલે આવશે મજૂરી. આજ ભાઈ મૂલી કાલે આવશે. આજ તો નહીં આવે.
ભલે તો ઉપાડવા માંડી બીજું. હાલો, વાગ્યા 3 ને હે ને મામા ચા લઈને આવી ગયા અને અમે બીજો ડોઝ મારી છે.
હા, બીજો ડોઝ. ચાનો બીજો ડોઝ મારી હી. અને એ ગયા હે મોટર ચાલુ કરવા. તો અહીંથી હે ને હવે આ એક ક્યારો હે, આમ બાજુ ઉપડી ગયા હે.
આ એટલા ઉપડા હે વા.
તી કે હું ઉલારો કાઢી લઉં.
વા જો આ હેઠેથી અહીંયા આ ક્યારા સુધી ઉપડા હે. અહીંથી જ પીએ ને આ બધું.
હા, આ ધોરીએથી એટલું પીએ.
તો આ એક ક્યારો આ બાજુ ધોરિયાનો રહ્યો, પછી એનમાં ઘર સુધી.
ઘર સુધી છે.
અને આમાં આમ ઝીણું ઝીણું ખડતા હે, પછી પછી હાલ્યા રાખીએ. હા.
હવે અમે આને પાણી નહીં કાઢીને બીજું નહીં ઉગે.
હા.
અને આ સા ઠરી જાય.
સા હવે પાછો પીને ઠરી જાહે, પછી ઉપાડવા માંડી બીજું.
હા, અને આજે હે ને અને ધરાર ભણગોર લઈ જાવી છે દવા લેવા, નકર આ આવતી નથી. માઈ તા એમ જ કીધું, હું કે માં દવા લેવા ના પાડે. તી કી ના હું ઇન my જાય. માઈ તા એમ જ કીધું કે ઇન my દવા લેવા જાય કે. તી હવે એના ને આજ માઈ કીધું ને ત્યાં માની ગઈ. તી હવે આને દવા લેવા લઈ જાવી છે 4 વાગે.
મા દીકરો પીસો મૂકતા નથી, શરદી છે, બીજું કંઈ નહીં, પણ હવે લઈ આવી, બીજું શું થાય.
હા.
હાલો, મારો સહાવ ઠરી જાહે.
હા, હવે એને તું સા પી લે ને તારો હાવ ઠરી જાય બીજા ડોઝમાં.
થોડો થોડો ધગે હે.
હાથી પેલો ડોઝ તો માર લીધો મારી મોર. હવે હે ને આને હે ને 4 વાગે દવા લેવા લઈ જાવી હે. ડોક્ટરને કેવું બાટલો ચડાવી દ્યો.
શરદીમાં બાટલો ના.
એ તો બાટલાનું કંઈ તો ઓલો ગ્લુકોઝ નો મારી દે, બાકી બાટલો ચડાવી દઈએ એવું કંઈ ના હોય. ના પણ હે ને આ છે ને લઈ જાવ. એ તો હું કહી ડૉક્ટરને કે આ ગોળીઓ હે ને પી નથી શકતી, બીજું કંઈ નથી વાંધો, પી નથી શકતી ને એટલે દવા લેવા નથી જાવી. હું હળ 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 કર્યા રાખે, એડાય નીકળતા નથી પૂરા, એટલે પછી માથું આજતા દુખે તો એ ધરાર કીધું કે હવે લઈ જાય 4 વાગે. અને હાલો આમ પછી એને આ ક્યારો મંડી લેવા, ક્યારો કામ બધી લેવાનું જ છે, આ પોટ બાકી છે. પાણી પી લીધા ને હવે એને મસાલો મારી લેવા.
હાલો, વાગ્યા 4:15 ને અમે આ બધું લઈ ને ઘેરે જઈ. હવે જાવું છે દવા લેવા.
દવા લેવા જવું છે. હજી આ ના પાડતી કે ના ના આપણે હજી એકાદ બે ઉથલ મારી. હું તો આ આખરી મારશું, પેલા દવા લઈ આવી. હજી આ ના પાડતી. પણ એમાં છે એવું કે આ ગોળીઓ પીવાની આરકુડી છે.
જાઉં તો હજી હું નહીં, પણ આ છે ને જરાક માથું દુખે છે બપોરનું, તે હવે દવા લેતા આવી.
ના, એ તો માં મોકલે ના.
હાલો તો હવે હે ને દવા લઈ આવી.
હા, વાગ્યા 6 જેવું થયું છે. અમે ભણગરથી આવી ગયા, અહીં દવા લઈ આવ્યા અને માઈ ત્રણ ભેહું દોઈ લીધી હતી. આ એક દવા બેઠા હતા ખડેલીને બે બાજુ બેસી ગયું તો એ ખડેલી હલતી નથી. દોવા દઈએ પણ આસર ટૂંકા રહ્યા ને એટલે આમ મેળ ના આવે દોવાની. બે બાજુ દોવાતા દઈએ પછી આસર થોડાક ટૂંકા ને ત્યાં મેળ ના આવે દવાની. એ અટાણે દોઈ છે વળી બે વર્ગે ને વળી એક દોઈ ને એવું છે. આમ જરીક વાર લાગે એમાં. હું પોસી છે મેળ જ ના આવે, આમ હથેરીમાં જ હેડ ફૂટે સીધી. હે ને બાપા જવા પાણી વારે એ ચાલુ કર્યું હે, જવા પાણી વારે હે, ભેગા ભેગ નેદ થઈ જાય. બે હેતા નહીં કે હરુણા ઉપાડતા જાય. અટાણે તો એમાં આગતરામાં ખડ ઉપાડે છે.
ભેહું ભેહું દોવાઈ ગયું અને ઉલારો આગળ ત્યાંનો લગભગ નીકળી જાય. હાલો, મળીએ આગળ. હાલો ભાઈ, વાગ્યા હે 8:45 ને દૂધ બૂધ દઈ આવ્યા, પછી વ્યારો પાણી કર્યા.
પછી માલે નાખ્યું.
હા, માલે
માલે નાખ્યું. વળી એક ભીંનું ઘટ્યું તી નુસાન ભારી ભરવા ગયા.
હા.
પછી હે ને ફૂઈ પાવરી ભરી લીધું, એવું થઈ ગયું હે. અને હવે હે ને દવા પીવાનો વારો આવ્યો.
હવે આને હે ને દવા પીવાનો વારો આવ્યો.
ગોળી પીવી હે અને જોતા એવડી એવડી ગોળી હે, એક તો મને ગોળી પીવી જરાય મેળ જ ના આવે.
એક તા ગોળીઓ પીએ જ નહીં, હિપકા કરે. પણ આગળ હે ને પાઈ દઉં આને દવા.
જોવાય શું થાય, ગોળી પીવું ને એટલે હે ને ઉલટી જેવું, હિપકા જેવું થાય, હિપકા આવે.
ઈ તા હે ને પાઈ દઉં.
એવડી એવડી ગોળી દીધી, બાટલી દીધી હે.
બાટલી હે, ગોળીઓ હે.
હાલો ને કંઈક કરશે, બીજું શું થાય.
આગળ હું પાઈ દઉં, જો પછી આગળ બતાવું. હાલો ભાઈ, ફાઇનલી હે ને ગોળીઓ પાઈ દીધી. અને આ પીતી ને તે પેલા આમ ગોળી મૂકતી ને પછી પાણી પીતી. હું કઈ એમ નહીં, પેલા હે ને પાણી ઘૂંટડો ભરી, પછી ગોળી નાખી, પછી ઓગારી જા.
એમ નહીં, પીતા હોય તો પેલા ગોળી મૂકીને, જેને વયું જતી હોય, પી શકતા હોય, એ તો ગોળી મૂકીને પાણી પી લી હગે. પી
પણ ઓલી કોઈ કડવી ગોળી હોય એટલે ગોળી મૂકે તો કડવાશ એમનેમ ફેલાઈ જાય. ત્યાં પેલા પાણી એવું ઘૂંટડો ભરી પછી ગોળી મૂકી એટલે વહી જાય અને પી ગઈ.
એક ગોળીમાંથી ચાર ભાગ કર્યા.
હા, ઈ આ ગોળીમાંથી તો હે ને ચાર ભાગ કર્યા.
એમાં એવું હે, કેપ્સ્યુલ હોય ને તો એ વહી જાય, લહરી જાય.
હા, પણ કેપ્સ્યુલ લહરી જાય, ઈ એમ જ કેપ્સ્યુલ મૂકે ને પછી પાણી પીએ, એટલે કેપ્સ્યુલમાંથી ડાયરેક્ટ આમ કડવાશ નીકળવાની નથી. હું કહું પેલા પાણી ભર, પાણીનો ઘૂંટડો ભર ને પછી હે ને ગોળી નાખ એટલે ઉતરી જાય અને કડવાશ ના લાગે. પછી એમ પીધી, ને પેલા ગોળી મૂકતી હતી. હું કે તો તા કડવાશ આવે જ ને. ના, ફાઇનલી હે ને પાઈ દીધી.
અને આજનો વિડીયો આપણે પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.